Lok Sabha 2024ની ચૂંટણીને લઈને ભાજપ અબકી બાર 400 કે પારના સૂત્રને સાર્થક કરવા એડી ચોટીનું જોર લગાવી રહી છે. દેશભરમાં ભાજપ બીજા પક્ષમાંથી તેના નેતાઓને જોડવાની કવાયતમાં સતત તૈયારીઓ કરી રહ્યું છે અને ખાસ કરીને ગુજરાતમાં તો ગુજરાત ભાજપે જાણે સપાટો બોલાવ્યો હોય તેવી પરિસ્થિતિ સામે આવી રહી છે. કોંગ્રેસના અનેક ધારાસભ્યો, કાર્યકરો અને બીજી પાર્ટીના ધારાસભ્યો અને નેતાઓ ભાજપમાં જોડાઈ રહ્યા છે, એટલે કે કમલમમાં તેઓ કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે. આપને જણાવી દઈએ કે જે રીતના આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું, તેમણે પણ કેસરીયો ખેસ ધારણ કર્યો. ત્યારબાદ કોંગ્રેસના નેતાઓ ઘનશ્યામ ગઢવી, બળવંત ગઢવી સહિતના નેતાઓએ રાજીનામું આપી અને કમલમ ખાતે વિધિવત રીતના તેઓ ભાજપમાં જોડાયા. હવે આ લિસ્ટમાં એક મોટું નામ સામે આવી રહ્યું છે અને તે નામ છે cj chavda. વર્ષોથી કોંગ્રેસના સંગઠનની સાથે જોડાયેલ અને કહેવાય છે કે સૌથી સનિષ્ઠ કાર્યકર્તા માનવામાં આવે છે તે cj chavda આવનારા દિવસોમાં ભાજપમાં એટલે કે વિધિવત રીતના તેઓ કેસરીયો ખેસ ધારણ કરશે. મળતી વિગતો અનુસાર આવનારા થોડા દિવસોની અંદર vijapur ખાતે એક મોટું મહાસંમેલનનું આયોજન થવા જઈ રહ્યું છે. આ મહાસંમેલનમાં ભાજપના પ્રદેશ અધ્યક્ષ CR Patil અને પ્રદેશના આગેવાનોની હાજરીમાં cj chavda પોતાના સમર્થકો સાથે વિધિવત રીતના ભાજપમાં જોડાશે. આપને જણાવી દઈએ કે cj chavda પણ પાર્ટીથી નારાજ ચાલતા હતા અને તેમણે થોડા દિવસ પહેલા જ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીને પોતાનું રાજીનામું આપ્યું હતું. congress ત્યાં લગી માનવા તૈયાર નહોતી કે cj chavda રાજીનામું આપ્યા બાદ ભાજપમાં જોડાશે, પણ અત્યારે જે ખબરો મળી રહી છે તે મુજબ હવે તેમનો ભાજપમાં પ્રવેશ કરવાનો સમય નક્કી થઈ ગયો છે. આવનારા દિવસમાં તે ભાજપમાં એટલે કે વિધિવત રીતના કમલમમાંથી કેસરીયો કેસ ધારણ કરશે. માનોમાં ખબર તે પણ આવી રહ્યું છે કે cj chavda આવનારી ચૂંટણીમાં બની શકે, શક્ય બને સંભાવના તે વ્યક્ત કરવામાં આવી રહી છે કે ભાજપ તરફથી તે લોકસભાના ઉમેદવાર પણ બનશે. આપને જણાવી દઈએ કે હજી ઘણો સમય બાકી છે, ત્યારે ખબર જે મળી રહી છે તે મુજબ હજી અનેક નેતાઓ ભાજપમાં જોડાવા માટે તૈયાર છે. થોડા થોડા સમયના અંતરે ભાજપનો આ ભરતી મેળો સતત આગળ વધતો રહેશે.